રાજકોટમાં બે દિવસમાં હત્યાની બીજી ઘટના સામે આવી છે. ગઈકાલે મોડી રાત્રે ભીલવાસ ઠક્કરબાપા વિસ્તારમાં રહેતો અઢાર વર્ષીય ધાર્મિક ઉર્ફે પ્રકાશ મકવાણા મિત્રનું બર્થડે સેલિબ્રેશન કરવા ગયો હતો. બર્થડે સેલિબ્રેશન બાદ ચા પીવા જતા સાત મિત્રો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં બર્થડે બોય રાહુલ વાઘેલાના પિતરાઈ ભાઈ મયુર લઢેરે ધાર્મિક મકવાણાને છાતી અને પેટના ભાગે છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો. પોલીસે આરોપીની અટકાયત કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. સમગ્ર મામલે ACP બી.જે.ચૌધરીનું નિવેદન સામે આવ્યું છે.
ગત રાત્રિના રોજ આશરે દોઢેક વાગ્યાના અરસામાં એક હત્યાનો બનાવ બનેલ, જે પંચનાથ પ્લોટ વિસ્તારમાં હોટલ મોમાઈની પાસે બનાવ બનેલ, જેમાં ધાર્મિક પ્રકાશભાઈ મકવાણા નામનો યુવકની હત્યા થયેલી. તે એ અંદર અંદર મિત્રો, એમાં જે મરનાર હતો એ કોઈ બીજા જ્યાં ત્યાં રાત્રે સૂતેલા એ કોમ્પ્લેક્સની અંદર સૂતેલા એક ભિખારીને ખોટી રીતના હેરાન કરતો, જેથી તેના મિત્રે બીજા મિત્રોને બોલાવી અને ત્યાંથી સમજાવીને લઈ જવા માટે જાણ કરતા ત્યાંથી ઠક્કર બાપા નગર વિસ્તારમાંથી એના બીજા બે મિત્રોને એક રિક્ષાના ચાલક ત્રણ જણા આવેલા અને ત્યાં આવતા તેને સમજાવતા તે આ મરનાર ધાર્મિક છે તેણે રિક્ષા ચાલકને ગાળો બોલી, જેથી રિક્ષા ચાલક એકદમ અચાનક ઉશ્કેરાઈ જઈ તેની પાસેની છરી આ મરણ જનારને મારે મારવાથી છાતીના ભાગે નીચેના મારવાથી મૃત્યુ પામેલ. આ મામલે આરોપીની અટક કરવામાં આવેલ છે. કારણ એ જ કે જે આ મરનાર હતો એ ત્યાં કોમ્પ્લેક્સની અંદર તોરલ કોમ્પ્લેક્સ છે ત્યાં નીચે સૂતેલા એક બે ભિખારીને હેરાન કરતો હોય, જેથી એની સાથે આવેલા બીજા અન્ય બે મિત્રોએ સમજાવતા માનેલ નહીં અને મારામારી કરતો, એમની સાથે પણ મારામારી કરતો હોય, જેથી તેના મિત્રોએ બીજા અન્ય બે મિત્રોને બોલાવતા રિક્ષા લઈને આવતા અને એકદમ અચાનક ઉશ્કેરાઈ જઈ અને આ હત્યાનો બનાવ બનેલ.